એ હું તો ફૂલડે એ વધાવું મારા મનના મને લીને રે. એ હું તો ફૂલડે વધાવું મારા મનના મને લીને રે. મનના મનેલ મારા તનના મનેલ સોરે, એ હું તો મોતીડે હું તો યબીલે વધાવું મારા મનના મનેલ રે. મોતી કેરો થાર લાવી સાથે રે ફૂલડાની માળા લાવી, એવા આનંદે એવા હરખે રે વધાવું મારા મનના મનેલને રે. મનના મનેલ મારા તનના મનેલ સોરે, એવા ભાવેથી એવા હરખેથી એવા આનંદે ગાવું મારા મનના મનેલને રે, મનના મનેલને રે.
ભાભીશ્રીના શરણમાં વિક્રમના પ્રણામ ભાભીશ્રી.
પધારો દેરજી.
અરે ભાભીશ્રી, મારા ભાઈ સ્વીકારે જતા મૃત્યુ પામ્યા છે.
ઓ મારા નાથ!
હા, શું હે જૂજી નગરીના રાજમહેલની અંદર અનેક દાસ દાસીઓની અવર જવર રહેતી. આજે જૂજે નગરી એક સુનકાર અંધકારની અંદર ફેરવાઈ ચૂકી છે. અહીંયા કંઈક અજુગતો બનાવ બન્યો હોય એવું લાગે છે. ચાલ, મહેલની અંદર જઈને તપાસ કરવા દે, શું બીના બની છે. ગઈકાલે એ જ ભિક્ષાવૃત્તિ માટે, સાધુ સંતો માટે મહાદેવી પિંગલાએ દરવાજા ખુલ્લા રાખ્યા છે, તો ચાલ ત્યાં જઈને તપાસ કરો. હા, શું હે જ મહાદેવી પિંગલા, એના શરીરની અંદર પ્રાણ પંખીડું નથી. ગઈકાલે મહારાજ ભર્તુહરિએ એક ખોટા મૃત્યુના સમાચાર પ્રાપ્ત થતા મહાદેવી પિંગલાએ એમનો પ્રાણ ત્યાગી દીધો છે. ખરેખર પિંગલા તો મહાન સતી છે, કારણ કે ભર્તુહરિ તો હજુ જીવિત છે. પતિની પાછળ સ્ત્રી સતી થતી, પણ અહીંયા તો ભર્તુહરિ તો હજુ જીવિત છે. માત્ર ખોટા સમાચાર પ્રાપ્ત થતા એમનું પ્રાણ પંખીડું ત્યાગી દીધું છે. મેં લીધેલી પ્રતિજ્ઞા, એક વખત હે જે ભર્તુહરિને નવમું આસન ધારણ કરાવવું. આજ ભર્તુહરિ પિંગલાના વિયોગની અંદર ગાંડો બની જશે, પાગલ બની જશે, એમનો વિયોગ સહન નહીં કરી શકે. અને મેં લીધેલી પ્રતિજ્ઞા ઉપર આજે પાણી ફરી વળશે અને પિંગલાનો વિયોગ મહારાજ ભર્તુહરિથી સહન નહીં કરી શકે. ચાલ, મારા ગુરુના આદેશથી, મચંદ્રનાથના આદેશથી એ જ પિંગલાના દેહની અંદર પ્રાણ પંખીડું ફરી પ્રગટ કરું. હે મનારી, હે તું નારાયણી, ગૌ ગંગા ગાયત્રી, સીતા સતી માતુ સાવિત્રી, યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ નમઃ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુદેવો ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ ગુરુવે નમઃ. મહાદેવી પિંગલા, તું એક માયાવી પિંગલા છે. તારો વિયોગ ભર્તૃહરિ સહન નહીં કરી શકે, એટલે તારા દેહની અંદર પ્રાણ પંખીડું ફરી વખત આપ્યું છે. અત્યારે ખોટા ઢોંગ કરી તારા શયન ઘરની અંદર પોઢી જા. હમણાં જ રાજા ભર્તૃહરિ આવશે, તારો વિયોગ સહન નહીં કરી શકે. હે ચાર ચાર જોગની જરૂર તને વાતો સંભળાવશે, પછી જ એમને જવાબ આપજે, એને પ્રેમ આપજે. અલેખ નિરંજન.
પિંગલા ક્યાં છે? પિંગલા, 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 તે આ શું કર્યું પિંગલા? મેં તો મારા મૃત્યુના ખોટા સમાચાર આપ્યા હતા અને તે તારો પ્રાણ તજી દીધો પિંગલા. તારા વિના આ તારો ભર્તૃહરિ કેવી રીતે જીવી શકશે પિંગલા? નહીં પિંગલા, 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 આપણી ત્રણ ત્રણ ભવની અધૂરી રહેલી પ્રીત સુથા ભવે પણ પૂરી નથી પિંગલા. ત્રણ ત્રણ ભવની અંદર એ પેલા પેલા યુગમાં રાણી એ તું હતી પોપટીને, અમે રે પોપટ રાજા રામ ના હો પિંગલા. ઓ જી રે, અમે રે પોપટ રાજા રામ ના હો પિંગલા. ઉતરાત ખંડમાં આંબલો રે પાયકો તેદી સુડેલે મરેલ મુને સાસરાણી પિંગલા. ઉતરાત ખંડમાં આંબલો રે પાયકો તેદી સુડલે મરેલ મુને સાસ રાણી પિંગલા. એ રે પાપીડે મારા એ પ્રાણ જ હરિયાને, તો એન હાલી મોરી સાથ રાણી પિંગલા. આવા દલડા એ પિંગલા, આવા દલડા હે હંભાળો ખમા, પુરવ જનમના સે વાસના. આવા દલડા એ હંભાળો ખમા, પુરવ જનમના સે વાસના. પિંગલા, એ બીજા બીજા યુગમાં રાણી એ તું હતી મૃગલીને, અમે રે મૃગેશ્વર રાજા રામ ના હો પિંગલા. ઓ જી રે, અમે રે મૃગેશ્વર રાજા રામ ના હો પિંગલા. વન રાત વનમાં પારાધીએ બાંધો ફસરો, પડતા મેલા મે મારા પ્રાણ રાણી પિંગલા. વન રાત વનમાં પારાધીએ બાંધો ફસરો, પડતા મેલા મે મારા પ્રાણ રાણી પિંગલા. એ રે પાપીડે મારા એ પ્રાણ જ હરિયાને, તો એન હાલી મોરી સાથ રાણી પિંગલા. આવા દલડા એ પિંગલા, આવા દલડા એ હમારો ખમા પૂરો જનમ ના જે વાસના. આવા દલડા એ હંભાળો ખમા પૂરો જન્મ ના છે વાસના. પિંગલા એ ત્રીજા ત્રીજા યુગમાં રાણી એ તું હતી બ્રાહ્મણી ને અમે રે તપેશ્વર રાજા રામના હો પિંગલા હોજી રે, અમે રે તપેશ્વર રાજા રામના હો પિંગલા. વન રાત વનમાં ફૂલ વીણવા ગયો તો તેદી મને ડસીએલ કાળુડો નાગરાણી પિંગલા. વન રાત વનમાં ફૂલ વીણવા ગયો તો તેદી મને ડસીએલ કાળુડો નાગરાણી પિંગલા. એ રે પાપીડે મારા એ પ્રાણ જ હરિયાને તો એન હાલી મોરી સાથ રાણી પિંગલા. આવા દલડા એ પિંગલા, આવા દલડા એ હંભાળો ખમા પૂરો જન્મ ના જે વાસના. આવા દલડા એ હંભાળો ખમા પૂરો એ જન્મ ના છે વાસના. પિંગલા પિંગલા પિંગલા.
પિંગલા, તું સૂતી હતી ને પિંગલા?
હા સ્વામીનાથ, હું ભર નીંદરમાં સૂતી હતી અને શું કરી રહ્યા તમારા નાથ?
પિંગલા, મારી 4 દિવસની ગેરહાજરીમાં તને ઘણું દુઃખ પડ્યું છે પિંગલા.
હા સ્વામીનાથ, કમળનો ધર્મ છે કે સૂર્ય ઉગવાની રાહ જોવી. એવી જ મારી સ્થિતિ હતી કે આપના દર્શન વિના હું તલસતી રહી મારા નાથ.
ત્યારે પિંગલા, તારે ઘણો વિયોગ વેઠવો પડ્યો છે.
હા સ્વામીનાથ, સંયોગ અને વિયોગની ભાવના જેવો મેં આનંદ મેળવી લીધો છે મારા નાથ.
એટલે મહારાણી.
સ્વામીનાથ, આપ ગુસ્સે ન થશો. તમારા કલાવતી, તમારા હૃદયની મધુર મૂર્તિ એને મારી પાસે રાખી અને હું એનો આનંદ લૂંટી રહી હતી મારા નાથ.
ખરેખર પિંગલા, તું કોક અલૌકિક મૂર્તિ છો. તારા અંતરથી થતી ભક્તિ ભાવના એ આ ભરથુહરીનું દિલ પરવરિશ બનાવ્યું છે. માટે પિંગલા, તું મારા હૃદય માહીની દેવી છો પિંગલા.
હા સ્વામીનાથ.
92 લાખ માળવાના ધણી મહારાજ ભરતોરીને પ્રણામ મહારાજ.
આવ રાજકવિ, પાછો શા માટે આવ્યો?
આપની પાસે ક્ષમા માંગુ છું મહારાજ. સર્વ પ્રધાનોના કહેવાથી ઉશ્કેરાય અને કહેલા કડવા વચનો તે અપરાધ મારો ક્ષમા કરો મહારાજ.
સારું રાજકવિ, અત્યારે શા માટે આવવાનું થયું?
મહારાજ, આપના ચરણે અમૂલ્ય વસ્તુ ભેટ ધરવા.
બોલ, શું લાવ્યો?
યો મહારાજ, આપના ચરણે ફળ ભેટ ધરું.
વાહ, કેવું સુંદર ફળ!
હા મહારાજ.
કહે રાજકવિ કે આ ફળનું નામ શું?
મહારાજ, આ ફળનું નામ છે અમર ફળ.
શું કહે છે, અમર ફળ?
હા મહારાજ.
તો કહે રાજકવિ કે અમર ફળના ગુણ શું?
મહારાજ, સ્ત્રી અથવા પુરુષ ખા તો અમર બની જાય, એનું છેદન કરીને ખાય તો આ ફળ નિષ્ફળ જાય.
રાજકવિ, આ ફળ તને ક્યાંથી મળ્યું?
જંગલોમાં વસતા મહાન યોગી તપસ્વીએ મંત્ર સિદ્ધિથી પ્રાપ્ત થયેલું અમર ફળ આપના ચરણે પ્રસાદ તરીકે ભેટ ધરું છું મહારાજ.
સારું રાજકવિ, આ અમર ફળના બદલાની અંદર તારે શું જોઈએ?
આપ મને માગવાનું કહો છો મહારાજ, તો એ જ રાજકવિ તરીકેની પદવી મારે પાછી જોઈએ. મારો સંસાર સુખમય વીતે એટલા માટે મને થોડી લક્ષ્મી જોઈએ મહારાજ.
સારું રાજકવિ, તારે ગયેલી રાજકવિ તરીકેની પદવી હું તને પાછી સુપ્રત કરું છું.
પ્રણામ મહારાજ.
અને સૂર્યાસ્ત થતા પહેલા મારા તરફથી 1.25 લાખ સોના મોર તને મળી જશે.
બોલીએ 92 લાખ માળવાનો ધણી મહારાજ ભરતોરીનો. તો જોને જન્મ તો જગતમાં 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 અને જોને કર્મી જનને તો પણ આ તો ભરથરી ભાગ્ય ભવની ભૂ એની વળતર નો વૈદોને વિઠલા વિઠલા. જાજી ખમા મારવાના ધણીને, જાજી ખમા મહારાણી પિંગલાને, જાજી ખમા ઉજ્જૈનની ગાદીને, જાજી ખમા ભરતોરીને.
જો તો પિંગલા, આ કોઈ દેવી ફળ લાગે છે.
સ્વામીનાથ, હા સ્વામીનાથ, એ ફળ આપ પાસન કરો અને અમર બનો મારા નાથ.
નહીં પિંગલા, તારા વિના મારું જીવન સુકા રણ જેવું બને. માટે પિંગલા, આ ફળ તું પ્રાશન કર તો મને શાંતિ થાય.
નહીં નહીં મારા નાથ, સારસ વિનાની સારસી જુરી જુરીને મરે મારા નાથ.
સારું પિંગલા, આ ફળ અત્યારે તારી પાસે રાખ, કેને ખાવું એનો નિર્ણય આપણે પછી કરશું.
હા સ્વામીનાથ.
માટે ચાલો રાજભવનની અંદર.
ચાલો.